વિડીયોમાં આજે કાચો રસ્તો દેખાઈ રહ્યો છે, ત્યાં ટૂંક જ સમયમાં હવે એપ્રોચ રોડ બનવાનો છે. બરોબર છે મિત્રો? આ કાચો રસ્તો એપ્રોચ રોડ બનવાનો છે, એટલે આ જગ્યા જે અમે તમને બતાવીએ છીએ વિડીયોમાં તે હવે એપ્રોચ રોડ ટચની જગ્યા થવાની છે. કુલ ચોત્રીસ વીઘા આ જગ્યા છે. કેટલી? કુલ ચોત્રીસ વીઘા આ જગ્યા છે. એ પણ આ બોર સાથે આપવાની છે. ચોત્રીસ વીઘા જગ્યા બોર સાથે, બરોબર છે? એક જ વાડી બનતો ચોત્રીસ વીઘાનો, ખુલ્લી જગ્યા, કોઈ હાઈ ટેન્શન વાયર નહીં, કોઈ પણ પ્રકારના કોઈ વાયર ઉપરથી નથી જતા અથવા કોઈ પાઇપલાઇન ખેતરની અંદરથી નીચેથી નીકળતી નથી. જૂની શરત અને ખેતીલાયક જગ્યા. લોકેશનની વાત કરીએ તો પાટણથી સિદ્ધપુર જતા હાઈવે પરથી એપ્રોચ રોડ, એટલે કે હાઈવેથી એકથી બે કિલોમીટર અંદરની આ જગ્યા છે. એપ્રોચ રોડ થઈ જવાનો છે. ભાવની વાત કરીએ તો વીઘાનો ભાવ ચૌદ લાખ રૂપિયા ભાવ છે. ચોત્રીસ વીઘા જગ્યા અને ચૌદ લાખ રૂપિયા ભાવ. પાટણથી માત્ર તેરથી ચૌદ કિલોમીટર થાય છે આ જગ્યા. પાટણ સિટી વિસ્તારથી તેરથી ચૌદ કિલોમીટરના અંતર પર આ જગ્યા આવેલી છે. વધારે જાણકારી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરી શકો છો. VIP CONSULTANTને ફોલો, શેર, સબસ્ક્રાઇબ આજે જ કરો.